દેશની આઝાદીના પંચોતેરમા વર્ષની ઉજવણી વચ્ચે વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા હર ઘર તિરંગા અભિયાન સફળ બનાવવા માટે સુરતમાં તાપી નદીમાં ધારાસભ્યની આગેવાનીમાં બોટ સાથે તિરંગા યાત્રા યોજાઈ હતી, જેને નિહાળવા લોકો ઉમટી પડ્યા હતા.
આઝાદી કા અમૃત મહોત્સવની ઉજવણી દેશભરમાં કરાઈ રહી છે, ત્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા તારીખ તેરથી પંદરમી ઓગસ્ટના ત્રણ દિવસ દરમિયાન હર ઘર તિરંગા અભિયાન હાથ ધરવાનું આહવાન કરાયું હતું, જેને લઈને દેશવાસીઓ પણ વડાપ્રધાનના આહવાનને લઈને લોકોને જાગૃત કરી રહ્યા છે. તો સુરત શહેરમાં તાપી નદીમાં પંચોતેર બોટ સાથે તિરંગા યાત્રાનું ભવ્ય આયોજન કરાયું હતું. ધારાસભ્ય ઝંખનાબેન પટેલની આગેવાનીમાં તાપી નદીમાં તિરંગા યાત્રા ઓએનજીસી બ્રિજ મગદલા ઓવારાથી ઉમરા ઓવારા સુધી યોજાઈ હતી.
આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે જે મુહિમ ઉપાડી છે કે હર ઘર તિરંગા, તેના અંતર્ગત આજે ચોર્યાસી વિધાનસભામાં મારો જે વિસ્તાર છે એ કાંઠા વિસ્તાર છે અને સૌથી વધારે માછીમારો આમાં વસે છે, ત્યારે માછીમારો દ્વારા એક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું અને તેમાં માછીમારોની સાથે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ તમામ ત્રિરંગાને સાથે લઈને આ એક રેલીનું આયોજન કરવામાં આવ્યું છે.
કેટલી બોટોનો સમાવેશ કરવામાં આવ્યો?
આમાં આઝાદીના પંચોતેર મહોત્સવ દરમિયાન પંચોતેર બોટોનું આયોજન કરવામાં આવ્યું છે અને સૌ કાંઠા વિસ્તારના જ સૌથી વધારે લોકો જોડાયા છે.
ક્યાંથી ક્યાં સુધી નીકળશે આ?
મગદલ્લા પોર્ટથી લઈ અને ઉમરા બ્રિજ, ઉમરા ઉમરા ઓવારા સુધીનું આયોજન કરવામાં આવ્યું છે.
સુરત સહિત સમગ્ર દેશમાં આઝાદી કા અમૃત મહોત્સવની ઉજવણી કરાઈ રહી છે, તે તાપી નદીના બોટમાં તિરંગા યાત્રા યોજાતા લોકો પણ જોવા ઉમટી પડ્યા હતા. અઝર કુર્સી સાથે હર્ષદ સેટા.